જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના સ્કંધ સાતના ત્રીજા પાઠમાં આપનું સ્વાગત છે. આપો તો હું તમને પરત આપવા તૈયાર છું. દાનમાં લીધેલી વસ્તુ મફતમાં પાછી લેવાય નહીં, તેનું મૂલ્ય આપવું પડે. સત્યભામા કહે, હું મૂલ્ય આપવા તૈયાર છું. તે વિચારે છે કે ભગવાનનું વજન થઈ થઈને કેટલું થવાનું છે. ઘડીકમાં તેણે દાગીનાનો ઢગલો કરી દીધો. ત્રાજવાના એક પલ્લામાં શ્રી કૃષ્ણને બેસાડવામાં આવ્યા અને બીજા પલ્લામાં સત્યભામા પોતાના દાગીના મૂકવા લાગ્યા. પણ આ શું? સત્યભામાએ પોતાના સઘળા દાગીના પલ્લામાં મૂકી દીધા. હીરા મોતીને પેલો સ્યમંતકમણી મૂક્યો, પણ કૃષ્ણવાળું છાબડું ઉચકાતું જ નથી. બધી રાણીઓ ગભરાઈ. તેઓ દોડી ગઈ અને સર્વે પોતપોતાના સુવર્ણના દાગીનાઓ લાવવા લાગી. રાણીઓના દાગીના સામા પલ્લામાં મૂક્યા, પણ તોય કૃષ્ણવાળું પલ્લું નીચે ને નીચે જ રહ્યું. જીવનને અભિમાન આવે તો ભગવાન હલકા કેમ થાય? શ્રી કૃષ્ણની કિંમત શું જર ઝવેરાત કે સુવર્ણના દાગીનાઓથી થઈ શકે છે? રાણીઓ શ્રી કૃષ્ણની કિંમત દાગીનાઓથી કરવા લાગી. હજારો મણ થયા તોય ભગવાન તોળાતા નથી. સર્વ રાણીઓ વિચારમાં પડી ગઈ, હવે શું કરશું? સત્યભામાએ શ્રી કૃષ્ણનું દાન કરી નાખીને મોટી ભૂલ કરી છે. આ નારદ શ્રી કૃષ્ણને ઉપાડી જવાનો કંઈ માર્ગ ન હોય ત્યારે સત્યભામા રૂક્ષ્મણીને શરણે ગઈ. રૂક્ષ્મણી ત્યાં આવ્યા. ભગવાનને તોળવા દાગીનાનો ડુંગર ખડકેલો જોઈ એમને હસવું આવ્યું. પછી તેમણે તુલસીનું એક પાન છાબડામાં મૂક્યું અને ભગવાન તોળાઈ ગયા. તુલસીનું પાન રૂક્ષ્મણીએ ભાવથી અને પ્રેમથી અર્પણ કર્યું, તેથી ભગવાન તોળાઈ ગયા. હજારો મણ સુવર્ણથી પણ ન તોલાયા, એ એક તુલસી પાનથી તોલાયો. તુલસીના પાંદડે તોલાયો મારો વાલમો. આ પ્રમાણે બોડાણા માટે ભગવાન સવા વાલના થયા હતા. ધન્ય ધન્ય એની બોડાણા નારી, સવા વાલ થયા વનવાળી. એ ગીત જાણીતું છે. ઈશ્વરને એવી ઈચ્છા નથી કે કોઈ મારી સેવા કરે. તેને કોઈ વસ્તુની અપેક્ષા પણ નથી. તેની ઈચ્છા એવી નથી કે વૈષ્ણવો મને ભોગ ધરે. ઈશ્વરને ખાવાની ઈચ્છા નથી. ઈશ્વર નિષ્કામ છે. આ તો ઈશ્વરનું અર્પણ કરવાનું છે. પ્રેમથી અર્પણ કરશો તો ભગવાન પ્રસન્ન થશે. ભગવત નિવેદન કર્યા વગર કંઈ ખાશો નહીં. ઈશ્વરને અર્પણ કર્યા વગર ખાય તે પાપ જમે છે. ઈશ્વરને અર્પણ કરશો તો અનંત ગણું બનાવીને ઈશ્વર પાછું આપશે. ભગવાન ફક્ત તમારો ભાવ જુએ છે. ભગવાનને ઘેર ક્યાં ખોટ છે? ભગવાને આપેલું જ તમારે એને આપવાનું છે. કોઈ વસ્તુને ઉત્પન્ન કરવાની શક્તિ જીવમાં છે. આ સર્વે શ્રી કૃષ્ણનું છે. તમારી અર્પણ કરવાની રીતથી તમારો ભાવ દેખાઈ આવશે. દીવો કરવાથી સેવકને કે આરતી ઉતારવાથી ભગવાનના ઘેર અજવાળું થવાનું નથી. તેથી પ્રકાશ તમારા હૃદયમાં થશે. ઈશ્વરનું અંગ સ્વયં પ્રકાશમય છે. સેવા કરવાથી સેવકને સુખ થાય છે, તેથી ભગવાનને સુખ મળવાનું હતું. તે તો પરમાનંદ સ્વરૂપ છે. જીવને આપનાર ઈશ્વર છે, પરંતુ મનુષ્ય નિવેદન કરે એટલે કે ભગવાન એને ખાય છે.
સેવા અને પૂજામાં ભેદ છે. જ્યાં પ્રેમ પ્રધાન છે તે સેવા, જ્યાં વેદ મંત્રો પ્રધાન છે તે પૂજા. પૂજા કરો તો અનન્ય પ્રેમથી પૂજા કરો. સ્નેહ વગરનું સમર્પણ વ્યર્થ જાય છે. સારા કપડાં બગડવાની બીકે મંદિરમાં મનુષ્ય ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કરતો નથી. દુઃખની વાત એ છે કે માણસ કપડાની ચિંતા કરે છે અને નરકમાં પડશું પડે છે એની ચિંતા કરતો નથી. દક્ષિણમાં એક કથા પ્રચલિત છે. એક ગામમાં એક ગૃહસ્થને ત્યાં લગ્ન હતા. વિઘ્નનાશ માટે સર્વપ્રથમ ગણપતિજીની પૂજા કરવાની હોય છે. ગોર મહારાજે પૂજા કરતી વખતે જોયું તો ગણપતિની મૂર્તિ હતી નહીં. હવે શું થાય? ગોર મહારાજે નૈવેદ્યને ગોળ હતો તે ગોળનો ગણપતિ બનાવ્યો ને યમજાન યજમાનને પૂજા કરવાનું કહ્યું. ધૂપ દીપ થતા હતા. નૈવેદ્ય અર્પણ કરવાનો સમય આવ્યો. નૈવેદ્યને ગોળ તો ગણપતિ બનાવ્યા હતા, હવે નૈવેદ્ય લાવું ક્યાંથી? એટલે ગોર મહારાજે હવે તે ગોળના ગણપતિની મૂર્તિમાંથી થોડો ગોળ કાઢી લીધે ગોળનું નૈવેદ્ય ધર્યું. ગોળના ગણપતિ અને ગોળનું નૈવેદ્ય, આવી પૂજાથી પણ ગણપતિ પ્રસન્ન થયા. યજમાનના કાર્યમાં કંઈ વિઘ્ન ન આવ્યું, કારણ કે આ કાર્ય પાછળ ભાવના શુદ્ધ હતી. વસ્તુનું મહત્વ નથી પણ ભાવનાની મહત્તા છે. સેવા સદભાવથી કરો તો સફળ થાય. સેવા કરતા રોમાંચ થાય, આંખમાં આંસુ આવે અને સાચી સેવા ક્રિયાત્મક નહીં, ભાવાત્મક હોવી જોઈએ. થોડું કરો પણ પ્રેમપૂર્વક કરો. રસોઈ કરી ભગવાનને અર્પણ કરતા કહો કે પ્રભુ, તમે તો વિશ્વંભર છો, વિશ્વનું ભરણ પોષણ કરનાર છો, તમને કોણ જમાડી શકે? તમારું તમને અર્પણ કરું છું. ઈશ્વરનું ઈશ્વરને અર્પણ કરવાનું છે. અરે આ જીવ બીજું લાવે ક્યાંથી? બીજું છે જ ક્યાં? ફક્ત ભાવનાની કિંમત છે. પરમાત્મા પરિપૂર્ણ છે. ઈશ્વરને અપેક્ષા નથી. પરમાત્માએ કોઈ વસ્તુની ભૂખ નથી, પણ ફક્ત પ્રેમની ભૂખ છે. ભગવાનને ભાવથી અર્પણ કરશો તે તે અનંત ગણું કરીને આપે છે. ભક્તિ માર્ગમાં ભાવના વગર સિદ્ધિ મળતી નથી. જ્ઞાન માર્ગમાં ત્યાગ અને વૈરાગ્યની જરૂર છે. બાળકને બાપ રૂપિયો આપે છે અને પછી પાછો માંગે છે ત્યારે બાળક તે આપતો નથી. પિતાને દુઃખ થાય છે કે મેં રૂપિયો આપ્યો અને મને જ આપતો નથી. પણ જો બાળક રૂપિયો આપે તો પિતાને આનંદ થાય છે. રૂપિયો પિતાનો છે પણ આનંદ થાય છે. જીવ માત્રના પિતા ઈશ્વર છે. તેણે જે આપ્યું છે તે જ આપવાનું છે. એવો નિયમ લેજો કે ઠાકોરજીને અર્પણ કર્યા વગર હું ખાઈશ નહીં. ઘરમાં કોઈ જમનાર ન હોય તો પણ ભગવાન માટે રસોઈ બનાવો. કથામાંથી કાંઈ નિયમ નહીં લો તો કથા તમારી સાંભળી વ્યર્થ અને મારી કહી પણ વ્યર્થ. કેટલા કહે છે કથા સાંભળી નાખી. અરે કથા સાંભળીને નાખી દેવાની નહીં, કથા કાનમાં રાખવાની છે, કથા હૈયામાં રાખવાની છે. કોઈ પણ સ્વરૂપની મૂર્તિ રાખી ભાવ અને પ્રેમપૂર્વક સેવા કરો. ચિત્ત સ્વરૂપ કરતા મૂર્તિ સ્વરૂપ સારું છે. સેવા કરો ત્યારે એવી ભાવના રાખો કે સાક્ષાત પરમાત્મા છે. સેવાના આરંભમાં ધ્યાન કરો, સંપત્તિ પ્રમાણે અર્થ કરો, સુંદર સિંહાસન બનાવો. ધ્યાન સાથે ભાવના કરો કે ભગવાન વૈકુંઠમાંથી આવે છે, મારા ઘરમાં જે સેવ્ય સ્વરૂપ છે, તેમાં ભગવાન પ્રવેશ કરે છે. સેવામાં બેસો ત્યારે કોઈ પણ આવે તેની સાથે બોલશો નહીં. દેહનું ભાન હોય તો તેને નમસ્કાર કરજો. પરમાત્માથી કોઈ શ્રેષ્ઠ નથી. પરમાત્મા સમાન કાંઈ નથી તો શ્રેષ્ઠ તો ક્યાંથી જ હોય? સેવામાં મનને પરોવી રાખવું તે સેવા છે. તમે શરીરમાં જેવો પ્રેમ રાખો છો એવો ઠાકોરજીના સ્વરૂપમાં પ્રેમ રાખજો. પરમાત્માના અનંત ઉપકાર છે. પ્રભુએ અનેકવાર મારું રક્ષણ કર્યું છે. હું ભગવાનનો દાસનો દાસ છું. આવો દાસ્ય ભાવ સેવામાં મુખ્ય છે. દાસ્ય ભાવ હૃદયને જલ્દી દીન બનાવે છે અને સેવામાં દીનતા આવે તો હૃદય જલ્દી પીગળે છે. કૃષ્ણ સેવામાં હૃદય ન પીગળે ત્યાં સુધી સેવા સફળ થતી નથી. દાસ્ય ભાવ વગર સેવા ફળતી નથી. સેવા સ્નેહથી કરો, સમર્પણ ભાવથી કરો. મૂર્તિમાં ભગવત ભાવ ન જાગે ત્યાં સુધી પ્રત્યેક પદાર્થમાં ઈશ્વર ભાવ જાગશે નહીં. સેવા કરતા નિષ્ઠા રાખો કે આ તો પ્રત્યક્ષ ઈશ્વર છે. કોઈ દિવસ પાપ થયું હોય તો એને સેવા કરો તો તે દિવસે પ્રભુ નારાજ થયેલો દેખાશે. જીવ પાપ કરે છે ત્યારે ઈશ્વરને દુઃખ થાય છે. મન મેલું હશે ત્યાં સુધી સેવામાં આનંદ આવતો નથી. માટે મનમાંથી મલિનતા કાઢી નાખો. સેવામાં કેવી ભાવના અને દ્રઢતા જોઈએ એ બાબતમાં નામદેવ મહારાજનો દાખલો આગળ કહેવાઈ ગયો છે, તો ફરી સાંભળવાનો આનંદ છે. નામદેવ ત્રણ વર્ષના હતા. ઘરમાં વિઠ્ઠલનાથની પૂજા હતી. પિતાને બહાર ગામ જવાનું થયું. નામદેવને પૂજાનું કામ સોંપ્યું. પિતા સમજાવે છે કે બેટા, ઘરના માલિક વિઠ્ઠલનાથ છે, તેની સેવા કાર્ય વગર ખાઈએ તો પાપ લાગે છે. ઘરમાં જે કઈ છે એ આપણું નથી, વિઠ્ઠલનાથનું છે. સર્વ માલિક વિઠ્ઠલનાથ માટે પહેલો ભોગ ઠાકોરજીને ધરાવો, પછી જ પ્રસાદ ગ્રહણ કરવો. બેટા, સવારમાં વહેલો જાગજે, નાહી ધોઈ પવિત્ર થઈ ભગવાનને પ્રાર્થના કરી પછી ઠાકોરજીને દર્શન કરવા. તે પહેલા જ ભોગ સામગ્રી તૈયાર રાખવી. પછી ધીરે ધીરે એમના ચરણમાં પગાડવા, તેમને સ્નાન કરાવી એમને મુખારવિંદની ઝાંખી કરવી. પછી ભગવાનને શૃંગાર કરવો. પૂછવું કે પિતાંબર લાવું. ઠાકોરજીના શૃંગારમાં અપૂર્વ આનંદ અનુભવ થશે. શૃંગાર કર્યા પછી ભોગ અર્પણ કરવાનો, ઠાકોરજીને દૂધ ધરાવવાનું. વારંવાર પ્રાર્થના કરવી કે તમારે જરૂર નથી, પણ તમે આરોગો એવી મારી ભાવના છે. ફરી ફરી આમ પ્રાર્થના કરવી. ઠાકોરજી દૂધ આરોગે પછી તેમાંથી પ્રસાદ લેવો. આમ સેવા કરી છેલ્લે ઠાકોરજીને સાષ્ટાંગ પ્રણામ કરવા. નામદેવ પિતાજીને કહેલી સર્વ વાત સાચી માની લીધી. નામદેવના મનમાં ઢસી ગયું કે ભગવાન દૂધ પીશે, વાત ઢસી ગઈ કે પરમાત્મા જમે છે. પ્રાતઃ કાળમાં ચાર વાગે બાળક ઉઠ્યું. ભગવાનને પ્રેમથી જગાડે, ઠાકોરજીના ચરણ પખાળી સુંદર શણગાર કર્યો. વિઠ્ઠલનાથ પ્રસન્ન દેખાયા. નામદેવે દૂધ લઈ આવ્યો. વિઠ્ઠલનાથ, તમે જગતને જમાડવા છો, હું તમને શું જમાડી શકું? તમારું તમને અર્પણ કરું છું. નામદેવ વારંવાર વિઠ્ઠલનાથને મનાવે છે, વિનવણીઓ કરે છે, પણ વિઠ્ઠલનાથ દૂધ પીતા નથી. કેવળ પ્રેમથી નામદેવને નિહાળે છે. નામદેવ કહે, દૂધ કેમ પીતા નથી? જલ્દી દૂધ પીઓ અને ભૂખ લાગી હશે તોય ભગવાન દૂધ પીતા નથી.
ત્યારે નામદેવ રૂસણું લીધું, કહે, વિઠ્ઠલ, તમે દૂધ પીશો નહીં તો હું તમારા આગળ માથું પછાડીશ. બાળક જ્યાં માથું પછાડવા તૈયાર થયો એ પરમાત્માએ દૂધનો કટોરો ઉઠાવ્યો. મૂર્તિ જડ નહીં પણ ચેતન બની છે. વિઠ્ઠલ દૂધ પીતા હતા. નામદેવને આનંદ થયો. આશા હતી કે વિઠ્ઠલનાથનો થોડો પ્રસાદ આપશે. તે બોલી પડ્યો, વિઠ્ઠલનાથ, તમને આજે શું થયું છે? તમે એકલા દૂધ પી જશો? મને દૂધ પીવડાવો. અને વિઠ્ઠલનાથે નામદેવને ગોદમાં લીધો. નામદેવે વિઠ્ઠલનાથને દૂધ પીવડાવ્યું અને વિઠ્ઠલનાથે નામદેવને દૂધ પાયું. ભક્તિ પ્રેમ અને સેવા વગર સફળ થતી નથી. આ પ્રેમમાં એવી શક્તિ છે કે નિષ્કામ સકામ બને છે, નિરાકાર સાકાર બને છે. પ્રેમ કરવા લાયક એક ઈશ્વર છે. સેવા કરતા હૃદય પીગળે અને આંખમાંથી આંસુ નીકળે તો માનજો સેવા કરી. આપણા જ હૃદયનો પ્રેમ મૂર્તિમાં જાય છે ને મૂર્તિ ચેતન બને છે. પ્રેમમાં આવો ચમત્કાર કરવાની શક્તિ છે. આ એક જ્ઞાનમાં નથી. બિંબને શણગારો તો પ્રતિબિંબ સુંદર લાગશે. દ્રૌપદીની પરમાત્માએ લાજ રાખી. પછી એકાંતમાં કૃષ્ણ દ્રૌપદી મળ્યા. દ્રૌપદીએ પ્રભુનો ઉપકાર માન્યો. પ્રભુ કહે છે, મેં કાંઈ ઉપકાર કર્યો નથી. આજે મેં તારું ઋણ ચૂકવ્યું છે, તને યાદ નથી? પણ તને યાદ છે કે મારી આંગળી કપાઈ ત્યારે સર્વ રાણીઓ પાટો લેવા મહેલમાં દોડી, પણ તે તારી સુંદર સાડી ફાટી તુરંત જ પાટો બાંધ્યો. તે તારા પાટાના ધાગાની મેં ગણતરી કરેલી. પાટામાં નવસો ને નવ્વાણું ધાગા હતા. ત્યારથી મેં વિચાર કરી રાખેલો કે બહેનને નવસો ને નવ્વાણું સાડી પહેરાવીશ. હું આજે તે તારા ઋણમાંથી મુક્ત થયો છું. પ્રહલાદ પ્રભુની સ્તુતિ કરે છે, હે પ્રભુ, તમારા ઉગ્ર સ્વરૂપથી દેવો રડે છે, પણ હું ડરતો નથી. પણ નાથ, ખરું કહું, મને તો કેવળ સંસારની બીક લાગે છે. હું તો કેવળ આ અસહ્ય અને ભીષણ સંસાર ચક્રમાં પીસાઈ જવાની બીકથી ફફડું છું. મારા કર્મથી હું બંધાયેલા પડ્યો છું. મારા પર દયા કરો, મને તમારા ચરણ કમળમાં સ્થાન આપો. હું તમારા શરણે છું. સંસારી લોકો આયુ, લક્ષ્મી અને વૈભવની આકાંક્ષા રાખે છે, પણ મેં એ બધાની નિરખરતા જોઈ લીધી છે. મારા પિતાને ક્યાંય કોઈ વાત ખોટી હતી. સ્વર્ગનો વૈભવ એમની મુઠ્ઠીમાં હતો, પણ એમનો નાશ થયો. તેને કોઈ વૈભવ કે ઐશ્વર્યની મને લાલસા નથી. હું એ બધાથી ધરાઈ ગયો છું. સંસારના અંધારા કૂવામાં કાળરૂપ સાર કરડવાને તૈયાર છે. હું આ બધું જાણું છું ને એનાથી ડરું છું, ફફડું છું. મારા મનનું કોઈ ઠેકાણું નથી. એ કઈ કઈ વાતોમાં ભટક્યા કરે છે. મારે એને સ્થિર કરવું છે, શાંત કરવું છે અને તમારા ચરણમાં સમર્પિત કરવું છે. મને એ શક્તિ આપો. પ્રહલાદજી કહે છે કે મારું મન દુષ્ટ છે, અસાધુ છે, લાલસાઓથી ભરેલું છે, ચંચળ છે, હર્ષ, શોક, ભય વગેરેથી પીડાય છે. એથી હું લાચાર બની જાઉં. માટે પ્રભુ, આ મનને વશ કરવાની મને શક્તિ આપો અને આપ મારું રક્ષણ કરો. નૃસિંહ સ્વામી આશ્વાસન આપતા કહે છે, બેટા, બગડેલું મન ભગવાનના નામ જપથી સુધરશે. પ્રહલાદ, તારું નામ શુદ્ધ છે, તું ગભરામાં. મનની હાલતની વાત કર્યા પછી પ્રહલાદજી હવે ઇન્દ્રિયોની હાલતની વાત કરે છે. કહે છે, હું પાંચ વર્ષનો છું છતાં મારા છ લગ્ન થયા છે, એટલે કે છ ઇન્દ્રિયો છે, છ લગ્નો થયા છે. આ છ ઇન્દ્રિયો મારી પત્નીઓ છે. ઇન્દ્રિયો રૂપી પત્નીઓ મને સુખ લેતી દેતી નથી. ઇન્દ્રિયો રૂપી સ્ત્રીઓ મને બહુ બહુ નચાવે છે. આ ઇન્દ્રિયો તૃપ્તિ થતી નથી. ઇન્દ્રિયો રૂપી પત્નીઓ મને સુખ લેતા દેતા નથી. ઇન્દ્રિયો રૂપી સ્ત્રીઓ મને બહુ નચાવે છે. આ ઇન્દ્રિયોની તૃપ્તિ નથી. આ લોલી મને ખૂબ નચાવે છે. લોલીને રાજી કરવા હું જાઉં છું તો આંખે બહુ ત્રાસ આપે છે. સાચું સુખ ક્યાં છે? સાચો આનંદ ક્યાં છે? તેની મને ખબર નથી. પ્રહલાદ કહે છે કે આ ઇન્દ્રિયોએ અનેક સ્ત્રીઓના પતિ જેવી મારી દુર્દશા કરી છે. એક આમ ખેંચે, બીજી તેમ ખેંચે છે. હે અચ્યુતમ, આ ઇન્દ્રિયોનો કેમ કશાથી તૃપ્તિ થતી નથી. એકને આ જોઈએ ને બીજીને બીજું જોઈએ. જીભને નવા નવા સ્વાદ જોઈએ, આંખને નવું નવું સૌંદર્ય જોઈએ. નાક, કાન, ત્વચા બધાય પોતપોતાની ગમતી વાત પર મને ખેંચ્યા જ કરે છે. એક પુરુષને અનેક પત્નીઓ હોય છે અને તે દરેકને પોતપોતાના શયનગૃહમાં લઈ જવાને માટે ચારે તરફથી જાણે ઘસડતી ન હોય તેવી મારી દશા થઈ છે. એ ચોર ચોરી કરવા ગયો. કોઈ સાહેબનું ઘર હતું. સાહેબને બે પત્નીઓ હતી. ઉપરવાળી સાહેબના વાળ પકડીને ખેંચે છે, નીચેવાળી પગ પકડીને ખેંચે છે. બહારની પાસેથી દશા જોઈ અને પલંગ નીચે ભરાયેલો ચોર હસી પડ્યો, તેથી પકડાઈ ગયો. ચોરને પકડીને રાજા પાસે લાવ્યા. ચોર ગુનો કબૂલ કરે, કહે મને બધી સજા કરજો, પણ આ સાહેબને થઈ છે એવી ના કરશો. આ સાહેબની કથા નથી, જીવાત્માની કથા છે. પાંચ વિષયો એ પાંચ ઇન્દ્રિયોના સાચા પતિ નથી. વાસ્તવિક રીતે ઇન્દ્રિયોના પતિ પરમાત્મા છે. તૃપ્તિ ભોગમાં નથી, તૃપ્તિ એ ત્યાગમાં છે. ભોગ ભોગવવાથી વાસના વધે છે. વિષયોનું ચિંતન કરવાથી શક્તિનો ક્ષય થાય છે. ઈશ્વરનું સ્મરણ કરવાથી ભક્તિ મળે છે. પણ ભજન કરવું કેવી રીતે? આ સંસારમાં સુખ વિષયોમાં એવું તો આકર્ષણ છે કે મોટા મોટા વિદ્વાનો આમાં ભૂલમાં પડે છે. સંસારનું સુખ વિષ જેવું છે, તમે છતાં અમૃત જેવું લાગે છે. સંસારના વિષયોમાં પ્રભુએ આવું આકર્ષણ રાખ્યું છે શા માટે? જગતમાં આવા સુંદર પદાર્થો બનાવ્યા જ શા માટે? કે જેથી ઇન્દ્રિયો ન લલચાય અને એમાં ફસાય. પરમાત્માએ સંસારને સુંદર બનાવ્યો છે એટલા માટે કે મારા બાળકો સુખી થાય. પરંતુ આસક્તિપૂર્વક મનુષ્ય અમર્યાદ ભોગ ભોગવે અને પરિણામે દુઃખી થાય તો તેમાં ઈશ્વરનો વાંક શું? ઈશ્વરની યોજના પ્રમાણે તમે ચાલો નહીં ને વાંક ઈશ્વરના કાઢો કે આમ ચાલે છે. વાહન ચલાવનારના નિયમો આપણે ચાલે નહીં ને અકસ્માત થાય તો એમાં વાંક કોનો? પ્રભુ પ્રહલાદને કહે છે, જીવોને સુખી કરવા માટે મેં પદાર્થ બનાવ્યા છે, પણ અતિશય આસક્તિપૂર્વક મર્યાદા મૂકીને જીવ આ પદાર્થો ભોગવે અને દુઃખી થાય તો તેમાં મારો શું દોષ? મનુષ્ય મર્યાદામાં રહીને આ પદાર્થો ભોગવો તો તે સુખી થાય છે. જીવ સંસારને ભોગવે પણ આ સંસારનો બનાવનાર ઈશ્વર છે તે ન ભૂલે. સંસાર તમારી સાથે જ છે, તમારી અંદર પણ છે. એ સંસારને છોડીને ક્યાં જશો?
માટે સંસારને ભોગ દ્રષ્ટિથી નહીં, ભગવત દ્રષ્ટિથી જુઓ તો તમે સુખી થશો. મનુષ્યને હું કહું છું કે બાપલા, તું તારી જાતને સુધાર, જગતને સુધારવા ક્યાં જઈશ? એક બાદશાહની વાત. એકવાર એની શાહજાદી પગમાં કાંટો વાગ્યો. બાદશાહને કાંટા પર એવો ગુસ્સો ચડ્યો કે એને વજીરને હુકમ કર્યો કે અબ ઘડી મારા રાજ્યની તમામ જમીન ચામડાની મઢાવી દો, એટલે મારી પુત્રીને ભવિષ્યમાં કાંટો ન વાગે. વજીર માથું ખંજડાવવા લાગ્યો. આખી પૃથ્વીને ચામડાથી મઢવા કેટલું ચામડું જોઈએ, તે લાવું ક્યાંથી? વજીરે વિચાર્યું કે આખા રાજ્યની જમીન ઉપર ચામડું પાથરે એના કરતા શાહજાદીના પગ તો રહેવાના જ છે. એના પગમાં જોડા છે, તેને કાંટા વાગતા નથી. વિવેકથી રહી, મર્યાદામાં રહી મનુષ્ય સુખ ભોગવે તો સુખી થાય છે, પણ સુખ ભોગવવામાં વિવેક રહેતો નથી. દરેક મનુષ્ય દુઃખી થાય છે. પગમાં જોડા પહેર્યા વગર કાંટામાં ચાલવા જેવી આ વાત છે, કારણ કે આપણે બધા પેલા બાદશાહ જેવા છીએ. મનુષ્ય વિવેકપૂર્વક સંસારનો લાભ લેતો નથી એટલે દુઃખી થાય છે. દ્રષ્ટાંતથી આ હકીકત સ્પષ્ટ થશે. એક ગામમાં પાણીની તકલીફ હતી. એક શેઠે લોકોના ભલા માટે દસ વીસ હજાર રૂપિયા ખર્ચ કરી મોટો કૂવો બંધાવ્યો. લોકો તે કૂવામાં પડી ડૂબીને મરી ગયો. અતિ દુઃખમાં વિવેક રહેતો નથી. છોકરાને પિતા તો શેઠની પાસે ફરિયાદ કરવા આવ્યા અને શેઠને ગાળો આપવા લાગ્યા કે તમે કૂવો બંધાવ્યો તેથી જ મારો છોકરો મરણ પામ્યો. વિચારો, શું શેઠે આ માણસનો છોકરો મરણ પામેલા કેટલા માટે કૂવો બંધાવેલો જ નહીં? કૂવો સર્વના લાભાર્થે બંધાવેલો. શેઠે તો પરોપકારનું કામ કર્યું હતું. છોકરો મરી ગયો એ ખોટું થયું, પણ તેમાં શેઠનો શું વાંક? શેઠની ઈચ્છા નહોતી, દુઃખી થાય. તેમાં આ સંસાર પણ કૂવો છે. તે ડૂબી મારવા માટે ભગવાને બનાવ્યો નથી, તેનો લાભ લઈ સુખી થવા માટે બનાવ્યો છે. પ્રભુ કહે છે કે આ સંસારના વિષયોના મન ફસાય નહીં માટે મેં બે અમૃત બનાવ્યા છે. તેનું પાન કરશો તો તમે સુખી થશો. પછી સંસાર તમને પચવશે નહીં. આ વિષયોમાં તમારું મન નહીં તો તમે ખુશી જ થશો. તમે સંસાર તમને પચવશે નહીં. આ વિષયોમાં તમારું મન નહીં ખેંચાય. આ અમૃત દુર્લભ નથી, તમારા હાથમાં છે. પ્રભુ વાયદો નથી કરતા, જે કરે છે તે હાથો હાથ કરે છે અને દે છે. આ બે અમૃતમાં નામો છે, એક નામામૃત અને કંથામૃત. સ્વર્ગમાં અમૃત છે, સ્વર્ગનું અમૃત. સ્વર્ગના અમૃત પીવાથી સુખ થાય છે, પણ કહે છે કે અમૃત પીવાથી પુણ્યનો ક્ષય થાય છે. એમાં નવાઈ નથી, કારણ કે પુણ્યના સાટામાં એ અમૃત લીધેલું હોય છે. પણ આ કૃષ્ણ કથામૃત એવું છે કે પીવાથી પાપનો ક્ષય થાય છે. તેથી કથામૃત સ્વર્ગના અમૃતથી શ્રેષ્ઠ છે. કથા એ અમૃત છે, નામ એ અમૃત છે. કથામૃત પાપને બાળે છે, જીવને રક્ષે છે, જીવન સુધારે છે. મૃત્યુ સ્વર્ગનું ભક્ષણ કરે છે, પણ તે મૃત્યુના ભક્ષણ કરનાર કાળના પણ કાળ ભગવાન છે. કથામાં નામ બ્રહ્મ છે, કીર્તનમાં નાદ બ્રહ્મ છે. નામ બ્રહ્મ એ નાદ બ્રહ્મ છે. એક થાય એટલે કે પરમ બ્રહ્મ પ્રગટ થાય.
નામામૃતથી કશું જ શક્ય નથી. નામામૃતથી સર્વ કંઈ સીધું છે. નામામૃતથી કષ્ટ કપાય છે અને સુખ સ્થપાય છે. નામામૃતથી વિશ્વના કણ કણમાં પ્રભુના દર્શન થાય છે. ભક્તોએ આ વાતની સાક્ષી પૂરી. મીરાબાઈ, નરસિંહ મહેતા, તુકારામને એકનાથ આના સાક્ષી છે. નામનું અમૃત પી અમર બનેલા એ સંતો છે. નામ સ્તવનમાં કોઈ સાધનની જરૂર નથી. નામ સ્તવન, નામ જપ એ પોતે જ સાધન છે ને પોતે જ સાધ્ય છે, કારણ કે નામ એ જ પરમાત્મા છે. પરમાત્મા પોતે પોતાના નામમાં રહ્યા છે ને આપણને બોલાવે છે કે હું તારા માટે આ અમૃત લાવ્યો છું, તું એ પી અને કૃતાર્થ થા, સુખી થા. પ્રભુના હાથોનો અમૃત કટોરો આપણે સ્વીકારવાનો છે. આપણી આળસે કામ રજડે છે. આળસ છોડો ને નામામૃત મોઢે માંડો. ફરી ફરી પ્રભુ કહે છે કે આ બે અમૃતો એટલે કે મેં તમારા માટે ઉત્પન્ન કર્યા છે ને તમને મફત આપ્યા છે. આ બે અમૃતો એટલે કે કૃષ્ણનું નામ અને કથા સ્વર્ગના અમૃત કરતા શ્રેષ્ઠ છે. સ્વર્ગના અમૃતનું દેવો પાન કરે છે, પરંતુ તેમને શાંતિ મળતી નથી. મળે જ કેવી રીતે? જેનામાં જે ગુણ નથી તેનામાં તે ગુણ મળે કેવી રીતે? માટે નામામૃત અને કંથામૃતનું પાન કરો, તે વગર પૈસે મળે છે. જ્યારે જ્યારે મનમાં પાપ આવે, આંખમાં વિકાર આવે, ત્યારે ત્યારે આ બે અમૃતનું પાલન કરો. ભોગી મનુષ્ય કોઈ પણ દિવસ યોગી થઈ શકે નહીં. કડીકાળમાં મનુષ્ય ભોગી છે, તે યોગી થવા જશે તો તેને સફળતા જલ્દી મળતી નથી. તેથી તેઓને માટે નામામૃત અને કંથામૃત એ જ સરળ ઉપાય છે અને એ મફત એટલા માટે આપ્યા છે કે અમૂલ્ય છે, એની કિંમત થઈ શકે તેમ નથી. કિંમત કરવા જાઓ તો કિંમત એટલી થાય કે મનુષ્યનું ગજું જ નથી. એટલે કે પ્રેમથી તમે પીઓ એટલે જ એની કિંમત રાખી છે. આ બે પ્રકારના અમૃતનું પાન કરવાથી સંસાર સુખ દુઃખ રૂપ લાગે છે, સંસાર બ્રહ્મરૂપ ભાસે છે. પ્રહલાદ કહે છે, નાથ, તમે બે અમૃત દીધા એ સાચું, પણ મારું મન કથા કીર્તનમાં સ્થિર થતું નથી, તેનું શું કરું? કથા કીર્તન એક છે, કીર્તન વગર કથા પરિપૂર્ણ થતી નથી. કીર્તન કરતા કથા અપૂર્ણ છે અને પાપ અભિમાનને દૂર કરવા જવામાં જવાનું છે. અભિમાન જેવો કોઈ દુશ્મન નથી, પણ અમૃત જાણે જાતે જ પીવું પડે છે. ભગવાન વતી બીજો તેનું પાન કરી શકશે નથી. જે પાન કરે છે તે પોતાના માટે જ કરે છે. લગ્ન, મરણ કે ભોજન કોઈ કોઈની વતી થાય નહીં, તેમ ભજન પણ કોઈનું કોઈ વતી થઈ શકે નહીં. બદલીનો હુકમ અહીં નથી ચાલતો. ભજન પણ જાતે જ કરવું જોઈએ. ભજનને સત્કાર માટે તમારા હૃદયને ગોકુલ બનાવો, તેમાં પ્રભુ બિરાજશે. એકલું જાણેલું કામ આવશે નહીં, એકલું સમજેલું ઉતારશો તેટલું કામ આવશે. ભાગવત માનવને મર્યા પછી મુક્તિ આપતું નથી, તે તેના મરતા પહેલા માનવને મુક્તિ આપે છે. પ્રહલાદજી કહે છે કે નાથ, હું જાણું છું કે નામામૃત અને કથામૃતનું પાન કરે તેનું મન શુદ્ધ થાય છે. જેનું મન શુદ્ધ થાય છે તેને જગત બ્રહ્મરૂપ દેખાય છે. પણ મારું મન એવું છે કે જલ્દી નામામૃત અને કથામૃતનો આશ્રય લેતું નથી. પ્રહલાદજી જેવા જેના માટે પ્રભુ પોતે પ્રગટ થાય છે એવું આવું કહે છે. પ્રહલાદજીનું મન ખરાબ નથી, તે તો આપણા મનની વાત કરે છે. સદપુરુષો દુનિયાનો દોષ પોતાનો દોષ હોય તેમ વાત કરતા હોય છે. તેનો હેતુ દુનિયાને આશ્વાસન આપી સીધે રસ્તે વાળવાનો હોય છે. સંસારના વિષયનું ચિંતન કરવાથી આપણું તો મન બગડ્યું છે. આપણે ઈશ્વરથી વિમુખ છે. જેને જગત બગડેલું દેખાતું નથી, કારણ કે તેઓ સતત પરમાત્માના દર્શન કરે છે. સાધકને સાધનમાં એવી તન્મયતા છે કે તેણે પણ બગડેલું દેખાતું નથી. નામ અને નામનો આશ્રય કરવો તો મન સુધરે. આપણા જેવા સામાન્ય મનુષ્ય માટે બીજો માંગ નથી. મન બગડ્યું છે સંસારનું ચિંતન કરવાથી. તે મન શ્રી કૃષ્ણના સ્વરૂપનું ચિંતન કરે, કૃષ્ણના નામનું સ્મરણ કરે તો તે સુધરે. કથા કીર્તનમાં બેઠા હોય ત્યારે ઘડિયાળ તરફ દ્રષ્ટિ જાય, પણ ગપ્પા મારવા બેઠા હોય ત્યારે હાથ ઉપર ઘડિયાળ હોવા છતાં તે ઉપર દ્રષ્ટિ જતી નથી. સમયનો એમ આપણે નાશ કરીએ છીએ. એક શેઠ મરવા પડ્યા, ઠાકોરજીને કહે, ભગવાન બે લાખ રૂપિયા આપો, મારું આયુષ્ય બે દિવસ માટે વધારી આપો. લાખ શું, કરોડ દીધે એક પણ નહીં વધે. માટે સમય સાચવો. સમયનો નાશ એ સર્વનો નાશ છે. જેનું ચિંતન કરવું જોઈએ તેનું કરવું અને નહીં કરવું હોય તેનું નહીં કરવું. મન એવું ખરાબ છે કે કથામાં સ્થિર થતું નથી. મન હર્ષ શોક ભયથી યુક્ત છે. થોડોક લાભ થાય અને હર્ષમાં ઘેલું બને છે. થોડું નુકસાન થાય તો તે દુખી થાય છે. શાસ્ત્રમાં કોઈ ઠેકાણે લખ્યું નથી કે ભગવાન કૃપા કરે તો પૈસો આપે છે. ઉલટું ભાગવતના આઠમા સ્કંદમાં તો લખ્યું છે કે જેના ઉપર હું કૃપા કરું છું તેની સઘળી સંપત્તિનો નાશ કરું છું. ભગવત કૃપાનું ફળ એ કૃપા કરું છું તેની સઘળી સંપત્તિનો નાશ કરું છું. ભગવત કૃપાનું ફળ એ પૈસો નથી. પ્રભુ કૃપા થાય તો સત્કર્મ કરવાની ઈચ્છા થાય છે. સત્કર્મ કરવાની ઈચ્છા થવી એ જ મોટી સંપત્તિ છે. સંસારમાં સુખની આશાએ લોકો બહુ પરિશ્રમ કરે છે. તેટલો પરિશ્રમ ભગત સેવા કરવામાં કરે તો સુખી થાય. બાકી સંસારનું સુખ દરાજને ખંજવાળવા જેવું છે. ખુજલીને ખંજવાળો એટલે સુખ જેવું ભાસે છે, પરંતુ ઉલટું દરાજ વધે છે અને ત્રાસ આપે છે. આ સુખ તુચ્છ અને દુઃખમય જ છે. ડાહ્યો માણસ કોણ? શું નિત્ય છે અને શું અનિત્ય છે જાણે છે તે ડાહ્યો. ગીતામાં ભગવાન કહે છે, ઇન્દ્રિયો તથા વિષયોના સંયોગથી ઉત્પન્ન થતા ભોગો કેવળ દુઃખનું જ કારણ છે. તે આદિ અને અંતવાળા એટલે કે અનિત્ય છે. પ્રહલાદજી બાળક છે પણ સમજે છે કેટલું બધું. અનિત્ય પદાર્થોના સેવનથી નિત્ય સુખની પ્રાપ્તિ નથી, પછીનો મોહ શું એમ વિચારી એ પ્રભુને કહે છે કે હું બધાથી કંટાળી ગયો છું. ત્યારે પ્રભુ પ્રભુ કહે છે કે તો ચાલ, તને મારા ધામમાં લઈ જાઉં, ત્યાં તારા સુખનો પાર ન રહે. પણ પ્રહલાદ એકલો જવાની ના પાડે છે. એ તો કહે છે કે હું બધા બધા ગોઠિયાઓને લઈને જાઉં, એકલા એકાંતમાં ભજન કરનારને તપસ્યા કરનાર પોતાની જાતનો જ ઉદ્ધાર કરે. પોતાની જાતનો ઉદ્ધાર કરનાર સ્વાર્થી છે. સંઘમાં આવેલા દરેકને તારે તે વૈષ્ણવ તમને જે આપ્યું હોય તે બીજાને આપો. એટલે પ્રહલાદ કહે છે, હું એકલપટો ત્યાં સુધી કહે છે કે પોતાનું પેટ ભરાય એટલે જ ધન, પણ માણસનો અધિકાર એનાથી વધારે છે, તે હક તે ચોર છે. અનન્ય ભક્તિ ના છ સાધન છે: પ્રાર્થના, સેવા, પૂજા, સ્તુતિ, કીર્તન અને વંદન, નામ સ્મરણ અને સત્સંગ, કથા શ્રવણ. આ છ સાધનો કરે તેને પ્રભુ ચરણમાં ભક્તિ મળે છે, અનન્ય ભક્તિ પ્રાપ્ત થાય છે. સ્તુતિના છેલ્લા શ્લોકમાં પ્રહલાદે કહ્યું છે, સૌથી પહેલું કામ પ્રાર્થના કરવું. ઉઠતા વેત ઈશ્વરની પ્રાર્થના કરો, પછી ભારતી માતાને પ્રાર્થના કરો. કર દર્શન કરવા. સવારમાં હાથ જોવો એવો રિવાજ છે. તેનો અર્થ એ કે હાથથી હું એવા પવિત્ર કર્મો કરીશ કે ભગવાન ઘેર મારે આવવાની ઈચ્છા થાય, હું કલ્યાણ રૂપ બનીશ ને કલ્યાણ કાર્ય કરીશ, તેવો આ હાથનો સંકલ્પ છે. કારણ કે આ હાથ એ ક્રિયા શક્તિનું રૂપ છે. હાથમાં આંગળામાં લક્ષ્મીનો વાસ છે, હાથના મૂળમાં સરસ્વતી વહે છે વસે છે અને હાથની મધ્યમાં ભગવાન વસે છે. એ ત્રણેયનું સ્મરણ કરી અને કર દર્શન કરવું. પણ હવે તો પ્રભાતે કર દર્શનને બદલે પ્રભાતે કપ દર્શન થાય છે. અર્જુને જેમ પોતાની રથની લગામ ભગવાનને સોંપી દીધી હતી, તેમ તમે પણ તમારા જીવન રથની લગામ ભગવાનને સોંપી દેશો તો તે તમારો રથ જરૂર સહી સલામત પાર ઉતારશે. આ સિવાય રથને ઉગારવાનો બીજો રસ્તો પણ નથી. પછી સ્નાન કરી પ્રભુની એકાંતમાં ઉપાસના કરો, સેવા કરો. ત્રીજું સાધન છે સ્તુતિ. પ્રભુના ગુણ ગાઓ, પણ મંગળ સ્તુતિ ગાઓ, મંગળ જતા થશે. સ્તુતિ પછી એકાંતમાં બેસી પ્રભુના નામનું કીર્તન કરો. કીર્તનથી પ્રાણ પ્રભુની કૃપામાં સ્થિર થાય છે. ધંધો કરતા પણ પ્રભુના સ્મરણ ચાલુ રાખો. પ્રભુના લાડીલા સાચા સંતોનો સંગ કરવો, તેમને મુખેથી રામાયણ ભાગવતનું કથા શ્રવણ કરવું. બને તો રોજ કથા સાંભળો, કથા સાંભળવાનું ન બને તો કથા વાંચો. આમ દિવસભર સમસ્ત કર્મોનું સમર્પણ કરો. રાત્રે સૂતા પહેલા કર્મોના વિચાર કરો અને કરેલા કર્મોને ફળ પ્રભુને અર્પણ કરો. મારે હાથે પ્રભુને ગમે તેવું કાર્ય થયું છે, એવું કાર્ય ન થયું હોય તો અંદરથી જવાબ આવે તો સમજવું જીવ્યો નથી પણ મર્યો, અને જો કઈ પાપ થયું હોય તો તેનું પ્રાયશ્ચિત કરો. આ છ સાધન વિધિપૂર્વક કરો તો જીવન સુધરે છે, તેને અનન્ય ભક્તિ મળે છે. નૃસિંહ સ્વામી પ્રહલાદને વરદાન માંગે કહે છે, પણ પ્રહલાદ નિષ્કામ ભક્ત છે. તે કઈ ભોગો વગેરે માંગતા નથી, કારણ કે પ્રભુની સેવા કરે તેના બદલેમાં ભોગો માંગે તો તે વાણિયો કહેવાય. ભગવાનની ભક્તિ ભગવાન માટે જ કરો, ભોગ માટે નહીં. વાણિયો એટલે વાણિયાને ઘેર જન્મ્યો એ નહીં, પણ જે થોડું આપી વધારાની અપેક્ષા રાખે તે વાણિયો. પ્રહલાદ કશું માંગતો નથી ત્યારે નૃસિંહ ભગવાન પ્રસન્ન થઈ કહે છે કે મને રાજી કરવા કંઈક માંગ. પ્રહલાદે માંગ્યું, નાથ, એવી કૃપા કરો કે સંસારનું કોઈ પણ સુખ ભોગવવાનો વિચાર પણ મારા મનમાં ના આવે, મારા હૃદયમાં કોઈ સુખ કોઈ દિવસ કોઈ કામનાઓનું બીજ અંકુરિત ન થાય એવું વરદાન આપો. અહીં આ પાઠ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.